જય માતાજી મિત્રો, તો આજે લીંબડી મોરારીબાપુની કથા છે, તો આપણે જોવા જવાનું છે, તો વિડીયોમાં બિના રહેજો.
તો ચાલો મિત્રો, હવે આપણે નેશનલ હાઈવે ઉપર ચડી ગયા છીએ. તો આપણે જઈ રહ્યા છીએ લીંબડી રામકથા સાંભળવા. તો વિડીયોમાં બન્યા રહેજો, આપણે ખૂબ જ મોજ કરશું અને મજા પણ આવશે. તો જો આ કેવું મસ્ત વચમાં બગીચો પણ આવી ગયો.
જય હો.
તો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા લીંબડી, જ્યાં આપણે પહોંચવાનું હતું.
દાન કરતા રહો. અન્ય જીવો માટે દાન કરો, કોઈ ખાલી હાથે ન જાતો.
અને અહીંયાથી મેળો સ્ટાર્ટ થઈ ગયો છે.
જય હો.
તો જો કેવી મોટરો પણ પાર્કિંગમાં લાગી ગઈ છે અને મસ્ત મજાની જય શ્રી રામની રંગોળી પણ અહીં રંગાઈ ગઈ છે. તમે જુઓ, મસ્ત મજાના ફુવારા પણ મસ્ત, ઓસમ, એક નંબર. તો જુઓ મિત્રો, કેવો અહીંયા સુંદર રળિયામણું લાગે છે. હાથીની પ્રતિમા છે અને આ છે ગેટ, મેઇન ગેટ છે. આ ગેટે થઈને આપણે આ ગેટ અંદર જવાનું છે અને અંદરનો નજારો તમે જોઈ લો. ભવ્ય વિશાળ જગ્યા છે, મંદિરો, અને અહીંયા હજારો ભક્તોની ભીડ છે. અને આ તમે જુઓ, બીજા પણ ફુવારા આવી ગયા છે અવનવી ડિઝાઇનમાં. તો જો કેટલું સરસ મજાની સામગ્રી ગોઠવી દીધી છે. તો આ છે ગુફા, 20 રૂપિયા ટિકિટ ગુફામાં બધું દ્રશ્ય જોવા માટેની. આ પાણીની સુવિધા પણ થશે, ઠંડુ પાણીની સુવિધા પણ ચાલુ છે. આ છે શંકર ભગવાનની શિવલિંગ. અહીંયા ભોજન સામગ્રી ચાલુ થઈ ગઈ છે, તો આપણે પ્રસાદી પણ લઈ લેવી. તો જુઓ, અહીંયા પ્રસાદી લેવાનું પણ ચાલુ છે. તો અહીંયાથી થાય છે આપણે કથા ચાલુ. તો જુઓ કેવા ભાવિ ભક્તો બધાય શાંતિથી બેસીને કથા સાંભળે છે, કથાનો આનંદ માણે છે. તો તમને જુઓ, હું ઝૂમ કરીને બતાવું તો સ્ટેજ બરોબર બતાતું નથી, પણ જેટલું થયું એટલું જોઈ જુઓ. તો શ્રી રામ ભગવાનની મૂર્તિ છે અને અહીંયા કણે મહાભારતના બધા દ્રશ્યો દેખાડે છે. ચિત્રનગરી, મહાભારતની ચિત્રનગરી છે. રામ, લક્ષ્મણ, જાનકી, હનુમાન.
તો વસુદેવ કુટુંબ, કંઈક આ વાસુદેવ કુટુંબ હોય એવું આપણને વર્ણન કરે છે. ગણપતિજી શિવલિંગ ઉપર જળ ચડાવે છે. અને આ છે તાડિકા મિત્રો, જુઓ ખૂંખાર તાડિકા. તો મિત્રો અહીંયા શરૂ થઈ ગયો છે સાડીનો સેલ. અને આ છે નાના બાળકો માટે મસ્ત મજાના રમકડા બાબલા કિચન. તો સાડી 100 રૂપિયામાં તોડો સાડી.
शोरूम पर आए, कोई भी साड़ी 120 रुपए में ले जाए। इस महंगाई के।
તો મિત્રો નાના બાળકો માટે આ છે સુંદર મજાની રેલગાડી, 50 રૂપિયા ટિકિટ છે. રેલગાડીમાં બેસો અને આનંદ માણો. તો તમારા બાળકને પણ સાથે લેતા આવજો અને એને પણ રેલગાડીમાં બેસાડીને મોજ કરાવજો. એકદમ મસ્ત રેલગાડી છે. અને આ છે મોટર બાઇક. જો મારો ભાઈનો છોકરો પણ ગાડી ચલાવી રહ્યો છે અને બૂમો પાડી રહ્યો છે. તો જુઓ આ છે નાના બાળકો માટે સ્વિમિંગ પુલ, હુડકો ચલાવવા માટે હુડકું ચલાવે છે. તમે જુઓ કેટલા આનંદમાં છે આ બાળકો. અને આ છે ગલોટિયા ખાવાના બાબલા. તો મિત્રો વિડીયો પૂરો જોજો, વિડીયો જોવામાં તમને ખૂબ જ મજા આવશે. અને આ છે હુડકી, ડ્રેગન હુડકી, ખાલી 30 રૂપિયા ટિકિટ છે, 30 રૂપિયા. અને આ છે ચકડી. ચકડીમાં હજુ બહુ કોઈ માણસો બેઠા નથી. અને આ છે રાધેશ્યામના એડિસ ગોલા, માત્ર 30 રૂપિયા, ભરપૂર જગ્યામાં. આ છે ચકડોળ. ચકડોળની ટિકિટ છે મિત્રો 50 રૂપિયા. અને અહીંયા બાળકો ટાર્ઝન બલૂન જેવી વસ્તુ ઉડાડી રહ્યા છે. 30 રૂપિયા 50 રૂપિયા જેવી ટિકિટ છે. ઓ my મિત્રો, કેવો ચક્કર ચડી જાય એવો ચકડોળ, તમે અદ્ભુત અવનવા, માત્ર 50 રૂપિયાની ટિકિટ, ખાલી 50 રૂપિયામાં આવો ભાઈ. અને આ આવી ગયા છે અગ્નિકુંડના હોમ. તમે આ છેટેથી જોઈશો તો તમને રાજમહેલ જેવું લાગશે, પણ તમે અંદર જઈને નજીક જઈને જોઈશો તો મિત્રો આ છે વાંસના બનેલા, એકદમ વાંસનું બધી કારીગીરી થઈ છે. અને આ સિક્યોરિટી બોડીગાર્ડ પણ બેઠા છે. અને આ છે સાધુ સંતોનું જમણવાર ભોજનાલય. તો મિત્રો જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ રામનું મંદિર છે. જય શ્રી રામ.